નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામ નજીક ઈંટ પાડવાના મશીનમાં ત્યાં કામ કરતા ઈસમનો પગ આવી જતા ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામની સીમમાં આવેલ ઈંટના ભઠ્ઠા ખાતે કામ કરતા ઈસમ મંગીલાલ ગુડિયા ઈંટ પાડવાના મશીન નજીક કામ કરી રહ્યા હતા, ત્યારે તેમનો પગ મશીનમાં આવી જતા ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલમાં ખસેડવામાં આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી. વ્યારા શહેરમાં આવેલ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે ફાયર સેફ્ટી અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે ફાયર સેફ્ટી અંગેની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં સમાજ સુરક્ષા અધિકારી સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે મોકડ્રીલ દરમિયાન આગ લાગે તો શું કરવું સહિતના મુદ્દા પર માર્ગદર્શન ફાયર અધિકારીઓ દ્વારા અપાયું હતું, જે માહિતી 2 કલાકની આસપાસ મળી હતી. વાલોડ તાલુકાના બેડકુવા ગામના ખેડૂતને કલમકુઈ ખાતે આવેલ તેમના ખેતરમાં કરંટ લાગતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બેડકુવા ગામના ખેડૂત કલ્પેશભાઈ બાલુભાઈ ચૌધરી તેમના ખેતરે કલમકુઈ ખાતે ગયા હતા, ત્યારે વીજ કરંટ લાગતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમને પ્રાથમિક સારવાર આપ્યા બાદ પોલીસને જાણ કરવામાં આવતા કાર્યવાહી કરાઈ હતી, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. ઉચ્છલ તાલુકાના ભણભુજા ગામની દૂધ ડેરીના વ્યવસ્થાપક સમિતિને જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા રદ કરવામાં આવી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ભણભુંજા ગામની દૂધ ડેરીના વ્યવસ્થાપક સમિતિની કેટલીક ગેરરીતિ જણાતા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેમાં હાલ સહકારી દૂધ મંડળી સુમુલ ડેરીની એક વર્ષ માટે વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી. વ્યારા શહેરના દાદરી ફળિયામાં કાચા ઘરનું કામ કરતા હતા ત્યારે લાકડું પડતા પાનવાડીના ઈસમનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના દાદરી ફળિયા ખાતે કાચા ઘરનું કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન ત્યાં કામ કરતા પાનવાડી ગામના 60 વર્ષીય ઈસમ રમેશભાઈ ચૌધરીના માથાના ભાગે આકસ્મિક રીતે લાકડું પડ્યું હતું, જેમને સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં વ્યારા પોલીસે આકસ્મિક મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 5 કલાકે મળી હતી. વાલોડ પોલીસ મથક ખાતે ડીવાયએસપીની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતે ડીવાયએસપી તેમજ પીએસઆઈની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી ઈદના તહેવારને અનુલક્ષીને બેઠકનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વાલોડ નગરના આગેવાનો હાજર રહ્યા હતા, જે માહિતી 1 કલાકની આસપાસ મળી હતી.
તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા શાંતિ સલામતીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં આગામી તહેવારને અનુલક્ષીને સુલેહ, શાંતિ તેમજ સલામતી માટે અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે માહિતી 2 કલાકની આસપાસ મળી હતી. સોનગઢ શહેરના બજારમાં આવેલ હોસ્પિટલ ખાતે ધારાસભ્યની હાજરીમાં મેડિકલ કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરના બજાર વિસ્તારમાં આવેલ હોસ્પિટલ ખાતે નિઝર વિધાનસભાના ધારાસભ્યની હાજરીમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ દર્દીઓ દ્વારા ચેકઅપ કરાવવામાં આવ્યું હતું, જે માહિતી 3 કલાકની આસપાસ મળી હતી. વ્યારા તાલુકાના ભાટપુર નજીક શંકાસ્પદ વ્યક્તિઓ મળી આવતા ગ્રામજનો દ્વારા પોલીસને જાણ કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના પનિયરી તેમજ ભાટપુર સહિતના વિસ્તારોમાં કેટલાક શંકાસ્પદ લોકો નજરે પડ્યા હતા. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે તેઓને ઝડપી લીધા હતા. બાદમાં પોલીસ મથકે લાવી જરૂરી પૂછતાછ શરૂ કરી હતી. જે બનાવને લઈ સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયા હતા, જે માહિતી 1 કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.